24માં 25,000 કરોડ રૂપિયા તો વ્યાજ ચૂક્યું. તો ચારે બાજુ આંકડા તમે જોવો તો કરોડોનું લેણું, કરોડોનું વ્યાજ. આપણે બધા જે દિવસ રાત મહેનત મજૂરી કરીએ છીએ અને સરકારને પૈસા આપીએ છીએ, જાય ક્યાં? હવે હું તમને એનો જવાબ આપું કે આમાંથી બેઠેલા લગભગ માણસો, મારી દ્રષ્ટિએ જો હું ખોટો ન પડું તો લગભગ માણસે લાંબો સમય ભાજપને મત આપ્યા છે. વચ્ચે વચ્ચે ક્યારેક કટકો એકાદો આમ ક્યાંક આપણી નાતનો આવ્યો હોય, ફેરફાર કર્યો હોય, બાકી લાગતમાં ભાજપ ઉપર જ આપણે ભીં રાખીએ છીએ. બરાબર. હવે તમે વિચારો, આજથી 15-20 વર્ષ પહેલાથી તમે ભાજપને મત આપતા હશો, હળંગ 20 વર્ષથી લગભગ તો એવું જ હશે કે નહીં હોય? 20 વર્ષ પહેલા જેથી તમે ભાજપને મત આપવાની શરૂઆત કરી, તેથી જે નેતા ભાજપના હતા અને તમારા મતથી તેથી જે ચૂંટાણા, ઈ તેથી કેવા હતા, તેથી તમે કેવા હતા, આ 20 વર્ષ પછી ઈ કેવા છે આજ ને તમે કેવા છો આજે જોવો એટલે ખબર પડી જાય. કયો કઈક કયો, આમાં આમ ન કરો. તમે 20 વર્ષ પહેલા તમે જે દિવસે ભાજપને મત આપવાની શરૂઆત કરી તે દિવસે જે માણસ સીટ વગરની સાયકલ લઈને ફરતા હતા, ગામની દુકાનેથી ઠૂઠા વીણીને પીતા હતા, તમે એને મત આપ્યો, આજે ઉપર વહી ગયા, તમે ખાડે વહી ગયા. તમે જુઓ ને, તમે ઓળખતા છો, હું તો આ મલકનો છું નહીં, સાવરકુંડલાનો, મને બધા નામથી ઓળખું, પણ તમે જુઓ ને કે તમે જેને 20 વર્ષ મત આપ્યા, તમે હેઠે ગયા ને ઉપર ગયા, ગાળો મોટો થઈ ગયો. આ વાતમાં કઈ ખોટું હોય તો મને ના પાડો. ઠાકર સાંભળે છે બેઠા બેઠા બધું. દોસ્તો, પૈસા આ બધાના ખિસ્સામાં ગયા. માગી બીડીઓ પીતા હતા, ઠૂઠા પીતા હતા, કોકની ફેંકેલી વસ્તુ લઈને ખાઈ જતા હતા, ને અત્યારે મોટી નેતાઓ થઈને ફરે છે અને સમાજને સલાહ આપે છે કેમ તમારે સમાજમાં રહેવું ને કેમ આગળ વધવું. તમે કેમ આગળ વધ્યા છે કહી દો ને તો એમને ખબર પડી જાય. તમારે નથી કહેવાનું કે અમારે કેમ આગળ, અમે તમને વધાર્યા અને તમે અમને આ દિવસો બતાવ્યા. મિત્રો, હું તો તમને એક નાના દીકરા તરીકે વિનંતી કરવા આવ્યો છું કે એટલું બધું ખરાબ થઈ રહ્યું છે, આપણે આના કરતા ઘણું સારું મેળવી શકીએ એમ છે. આપણો હક છે, ઘણું સારું જીવન આપણે મેળવી શકીએ એમ છે. મેં હમણાં વિધાનસભામાં રજૂઆત કરી, તમને નવાઈ લાગશે, મુખ્યમંત્રીને નવાઈ લાગી. અને જો કે એમાં નવાઈ લગાડવાનો કઈ પ્રશ્ન નથી, કેમ કે એને કાંઈ ન ખબર, એને બધી વસ્તુ નવાઈ જ હોય. આ હું જીતી ગયો એ નવાઈ છે, આ કે જીતી ગયો. પણ નવાઈનો વિષય એ છે કે દેશના તમામ રાજ્યોમાં પાક વીમા યોજના અમલમાં છે. ખેડૂતને કોઈ પાકનું નુકસાન જાય તો એ પાકનું એને માનો કે ગયા વર્ષે આપણે અહીંયા, ગયા વર્ષે કે આ ઉનાળામાં માવઠું થયું, આમાં તો જમીન વહી ગઈ આખી, પાક નહીં જમીન જ ન હોય અહીંયા તો. માનો કે માંડવી તણાઈ ગઈ, ચણા તણાઈ ગયા, તો એનું વળતર હોય. ધૂળ જ વહી ગઈ આખી તણાઈ, જમીન ધોવાઈ ગઈ, પથ્થર આવી ગયા, એનું તો હું વળતરની ચર્ચા કરવી. પણ અતિવૃષ્ટિ થાય, અનાવૃષ્ટિ થાય કે માવઠું થાય તો પાકમાં નુકસાન જાય. સરકાર સર્વે બર્વે કરે, જેનું જેટલું નુકસાન થયું હોય એટલું નાની મોટી સહાય આપે તો ખેડૂતને દવા, ખાતર, બિયારણ ને મજૂરીના પૈસા જો સરકારમાંથી મળી જાય તો ઝીરો ઝીરો થઈ જાય, નહીં નફો નહીં નુકસાન વાળું વર્ષ નીકળી જાય, આવતા વર્ષે પાછી ખેતી કરે. પણ સરકારમાંથી કાણી કોડી ન મળે, દવા, ખાતર, બિયારણ ને મજૂરીનો જો 2 લાખનો ખર્ચો માથે ચડી જાય તો આવતા વર્ષે વળી પાછું 2 લાખનું નવું વાવેતર, 2 લાખનું લેણું, ઉપજ તો આવે તે દી હાચી. મેં આ વાતની રજૂઆત મુખ્યમંત્રીને કરી રૂબરૂમાં કે ભાઈ, ગુજરાત આખા દેશનું એકમાત્ર એવું લાડકવાયું રાજ્ય છે કે જ્યાં કોઈ પાક વીમા યોજના જ નથી. ખેડૂતનું ગયું તો ગયું. આ તો કુદરત આધારે આપણું જીવન છે, આ તો આપના આધારે આપણે જીવવા વાળા. મેં પડ્યો તો સારું થાય, બહુ વધારે પડ્યો તો પાછું મોડું થાય, હાવ ન પડે તો મોડું થાય. ભગવાન આધારિત જીવન જીવવા વાળા માણસો છે આપણે. મેં એમ કીધું કે પાક વીમા યોજના કેમ નથી ગુજરાતમાં? મુખ્યમંત્રી કિસાન સહાય યોજના નામની યોજના વિજયભાઈ રૂપાણી જયારે મુખ્યમંત્રી હતા ત્યારે એને બનાવી, અમલમાં આવી જ નહીં છેક સુધી, આજ સુધી અમલમાં ન આવી. બનાવીને માળિયા મોકલી દીધું પોટલો. તમે બધા વિચાર કરો કે આજ ખેડૂતના પાકને કાંઈ પણ માવઠાથી કે અતિવૃષ્ટિથી નુકસાન થાય તો સરકાર પાસે કાણી કોડી દેવા માટે નથી. પણ વિસાવદરની ચૂંટણી હતી તો ભાજપના માણસો થેલા ભરી ભરીને રૂપિયા લઈને ગામમાં ફરતા. થેલા એટલે તમે કલ્પના ન કરો એવડા રૂપિયા લઈને ગામડામાં ફરતા હતા. ચૂંટણી હોય તો અબજો રૂપિયા છે દેવા માટે, રોકડા હાથો હાથ, ફોર્મ નથી ભરવું પડતું કઈ યોજનામાં, આધાર કાર્ડ નું આપવું પડે, અંગૂઠો નહીં, રોકડા લઈ જ જાઓ. પણ તમારે ચૂંટણી વહી ગઈ અને નુકસાન થયું, ફોર્મ ભરો, બાનો અંગૂઠો, બાપાનો અંગૂઠો, જમણા હાથનો નહીં ડાબા હાથનો લાવો, ઉપર આમ નહીં આમ અંગૂઠો મારો, આવું બધું આવે. તમને એક દાખલો આપો, આપણને તો કહેતાય શરમ લાગે કે ચૂંટણી હોય તો 5-5 હજાર રૂપિયા ઊભા ઊભા આપી દે, રોકડા ગણવાય નથી રહેતા. કદાચ બે નોટ વધુ વહી ગઈ હોય તો એને પૂછતા વધુ લઈ જા ભાઈ ચૂંટણી. પણ ચૂંટણી વહી ગયા પછી ગુજરાતની સરકારમાં ઓલે વિધવા બહેનોને સહાય મળે છે 1200 રૂપિયા. એમાં એક કાગળ માંગે છે કે તમે બીજા લગ્ન નથી કર્યા એનું સોગંદનામું તલાટી રૂબરૂનું લઈ આવો. હવે તમે સમજો કે કેટલી નફટ સરકાર છે, કેટલી હલકી માનસિકતા વાળા માણસો સરકારમાં બેઠા છે. આપણે બધા સમાજમાં રહેવા વાળા માણસો છીએ, જ્ઞાતિ ગમે એ હોય પણ ગામની વચ્ચે રહેતા હોય ને એને ગામની રહેણી કહેણીની ખબર હોય. આપણી પ્રથા ઈ છે. અપવાદો કેટલાક બાદ કરતા આજકાલ સમાજમાં થોડોક સુધારો આવ્યો છે. નાની ઉંમરે બેન દીકરીની કોઈ દુર્ઘટના બને તો બીજું ઘરે કરી આપે છે, ત્રીજું ઘરે કરી આપે છે, સમાજ વાસ્તે ગાસ્તે કરી દે છે. વિધવા સહાયનું ફોર્મ ભર્યું હોય એમાં 50, 55 કે 62 ઉંમર લખી હોય તો ગાંડાને ખબર પડે કે આ વર્ષે કોઈ નાતમાં બીજા લગ્ન ન થાય, એના દાખલા માગવાના જ ન હોય. ઉંમરનું ખાનું જોઈ લો, 55 લખ્યું છે, પછી કોણ પવણાવે?
પણ 55 વર્ષની ઉંમરે કોઈ માએ એવો દાખલો લેવા તલાટી પાસે જવાનું કે મેં કોઈનું ઘર નથી માંડ્યો, એકલા રહેવીશ, એ કેટલી બેશરમી કહેવાય. સરકારમાં કોઈ કહેવા વાળું નથી કે ઉંમરના ખાનામાં 25 લખ્યું હોય ને વિધવા સહાય ફોર્મ ભર્યું હોય, તમે પૂછો કે 25 વર્ષની ઉંમર છે અને બીજા લગ્ન કર્યા કે નથી કર્યા. પણ 55 વર્ષ લખ્યા હોય ન્યાય તમે એમ કહો તલાટી પાસે જાઓ ને હવે ઈ ઉંમરે તલાટીને ગોતવાનો ને કહેવાનો કે ના ભાઈ નથી લગ્ન કર્યા, એ સારું લાગે? પણ ચૂંટણી ટાણે પાછો એનો ઈ જ ભાજપનો માણસ 2000 આવીને એની મારીને આપી જાય, રાખો મારી ભાજપનું દબાવજો, એટલે વધારે દુખી થાય. એનો એ માણસ ચૂંટણી ટાણે 2000 ઉભા ઉભા આપી જાય અને એની ભાજપની સરકાર ચૂંટણી પછી કહે સોગંદનામું લાવો. હું તમને એવી વિનંતી કરવા આવ્યો છું કે તમે એક સોગંદનામું કરો ને કે ભાજપને નહીં લાવું એવા સોગંદ લઉં છું અહીંથી. હવે એક સોગંદનામું તમે કરો.
હાજી.
દોસ્તો, હું તો એક નાના છોકરા તરીકે તમને કહું છું કે અમે બધાએ, હું, ગોપાલભાઈ ઇટાલિયા, ઈસુદાનભાઈ ગઢવી, રાજુભાઈ કરપડા, સાગરભાઈ રબારી, અમારા પ્રવીણભાઈ રામ, ચૈતરભાઈ વસાવા, હેમંતભાઈ ખવા, આ બધા અમારા આગેવાનો છે આમ આદમી પાર્ટીના.
મીટિંગ में हूँ.
એ બધા આગેવાનોમાં કેટલી હિંમત છે એ તમારી સામે મૂકી દીધું. એ બધા લોકોમાં સંયમ કેવો છે એ તમારી સામે મૂકી દીધું. એ બધા લોકોમાં આવડત કેવી છે એ તમારી સામે મૂકી દીધેલું છે. એ બધા લોકોમાં ડાપણ કેવું છે, ગંભીરતા કેવી છે એ તમારી સામે મૂકી દીધું છે. એ બધા લોકોમાં જનતા માટે કામ કરવાની દાનત કેવી.